અરવલ્લી જિલ્લામાં કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર પણ આપ્યું છે, સૌ આગેવાનો મળી અને એક પત્ર પણ આપ્યો છે અને એમાં સ્પષ્ટ લખ્યું છે કે અરવલ્લી જિલ્લામાં એવી ઘણા જગ્યાઓ છે કે જેના મતો બબે જગ્યાએ ચાલતા હોય. મોડાસા સિટીની અંદર પણ કેટલાક મતો જે બહારથી હોય અને અંદર પણ હોય એવા ડબલિંગ થયેલા ઘણા બધા કેસો પણ આવ્યા છે. એ અમે પણ વહીવટીતંત્રનું ધ્યાન દોર્યું છે અને જો એ બાબતે જો સંયુક્ત પાર્ટીની મિટિંગ બોલાવી અને જો લોક જાગૃતિ લાવવામાં નહીં આવે તો એ બાબતે પણ આગામી અમે ગાંધી ચીંધ્યા માર્ગે અને આંદોલનાત્મક રીતે પણ કાર્યક્રમો આપીશું.
ધવલસિંહ ઝાલાના આવા એક મેસેજ વાયરલ થયો છે, બે છે, તો આ બાબતે કોઈ તમારી રણનીતિ રહેશે?
હા, અમને જે સમાચાર મળ્યા છે, અમે પણ મીડિયાના માધ્યમથી જાણ્યું છે કે ભાઈ બાયડના ધારાસભ્ય ધવલસિંહના પણ બબે જગ્યાએ જે મતદાર યાદીમાં નામ છે એ બાબતે અમે આગામી પ્રતિનિધિ મંડળ કલેક્ટરશ્રીને મળવાનું છે અને કાયદાકીય રીતે જે કાર્યવાહી કરવાની થતી એ પગલો ભરવા માટે પણ અમે કાર્યક્રમ આપવાના છે. ગાદી છોડના નારા સાથે અરવલ્લી જિલ્લામાં અને આખા દેશમાં મશાલ રેલી યોજવામાં આવી. જાગૃતિ લોકોમાં લાવવા માટે ધરણાનો કાર્યક્રમ યોજાયો. લોકો જે રાહુલજીએ જે વોટ ચોરી પકડી અને એ મુદ્દો લઈને જ્યારે ચાલ્યા છે ત્યારે પ્રજાજનોનો અને મતદારોનો ખૂબ પ્રતિભાવ એમને સોંપડ્યો છે, જેના કારણે આવતીકાલે સોરી પરમ દિવસે એકત્રીસ તારીખે સાંજના ત્રણ વાગે અમદાવાદ ખાતે વોટ ચોર ગાદી છોડ સાથેનો ખૂબ મોટો કાર્યક્રમ યોજાવાનો છે. ત્યારે અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાઓ અને શહેરોમાંથી અમે બધા ખૂબ મોટી સંખ્યામાં આ રાહુલજીના સમર્થનમાં ત્યાં જવાના છીએ. સાથે સાથે આગામી તારીખ બેથી છ દરમિયાન દરેક તાલુકા મથકે તાલુકાના સંમેલનો યોજી વોટ ચોરીનો મુદ્દો, સાથે સાથે આ અરવલ્લી જિલ્લાના જે સ્થાનિક પ્રશ્નો જે તાલુકા કક્ષાએ છે, જિલ્લા કક્ષાએ જે પ્રશ્નો છે, દાખલા તરીકે વાત કરીએ તો આ મોડાસા શામળાજી રોડ સહિત ઘણા ગ્રામ્ય રસ્તાઓની ખૂબ હાલત ખરાબ છે, વાહન ચાલકો ખૂબ ત્રાહિમામ પહોંચ્યા છે, ત્યારે એ મુદ્દો સાથે પણ અમે એનો કાર્યક્રમ આપવાના છીએ. સાથે સાથે મોડાસા ધનસુરા નડિયાદ રસ્તો જે નેશનલ હાઈવેમાં જોડવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી, એ મુદ્દે પણ ધનસુરા અને બાયડ ખાતે કાર્યક્રમો કરવાના છીએ. અરવલ્લી જિલ્લાને યુનિવર્સિટી બાબતે પણ જે અન્યાય થઈ રહ્યો છે એ બાબતે પણ અમે કાર્યક્રમો આપવાના છીએ. અને આ અરવલ્લી જિલ્લો એ ખેતી અને પશુપાલન ઉપર નભતો છે. પશુપાલનનો પાલકોને પણ જે હળહળતો અન્યાય થઈ રહ્યો છે, એટલે પશુપાલકોને અને આપણા ખેતી કરતા ખેડૂતોને ભાવ મુદ્દે પણ આગામી રણનીતિ અમે નક્કી કરી અને કાર્યક્રમો આપવાના છીએ.
અરવલ્લી જિલ્લા में.